મહિનામાં મોટી આગાહી, અંબાલાલ પટેલની મોટી આગાહી, હવામાન વિભાગની પણ મોટી આગાહી. તો મિત્રો, જાણીએ તો ઓગસ્ટ મહિનામાં મોટી આગાહી. ગુજરાતમાં હાલ મેઘરાજાએ વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે. અત્યાર સુધી વરસાદ મેં વરસ્યો અને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નાળા નદી નાળા કાંઠે છલકાયો ભેટ બન્યા, પરંતુ શાંત થયેલા મેઘરાજા ફરી ધમાકેદાર એન્ટ્રી કરે તેવી પણ આગાહી કરવામાં આવી છે. શું આ હવામાન વિભાગે આગાહી કરી છે? અંબાલાલ પટેલ પટેલે પૂરની આવશ્યકતા વ્યક્ત કરી છે અને જુઓ આ અહેવાલમાં. તો મિત્રો, ગુજરાતમાં વાવાઝોડું પણ આવી શકે છે. મિત્રો, અંબાલાલ પટેલની પણ મોટી આગાહી છે કે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ એકથી ત્રણ ઓગસ્ટ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં વરસાદનો ખતરો છે અને છથી દસ ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્રમાં, મધ્ય દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી સામાન્યથી ભારે વરસાદની શક્યતા રહેવાની છે. મિત્રો, અને ચોંકાવનારી આગાહી છે કે ઓગસ્ટ અંતિમ સપ્તાહમાં વૈશ્વિક હવામાન સિસ્ટમ સિસ્ટમ સક્રિય બનશે. અને મિત્રો, હવામાન વિભાગની પણ મોટી આગાહી છે કે હવામાન વિભાગે આગામી સાત દિવસ ગુજરાતમાં હળવાથી મધ્યમ ભારે વરસાદની આગાહી કરી છે. શ્રીનગર બંગાળમાં ખાડી સુધી મોન્સૂન ટ્રફ સક્રિય થતાં આગામી ચોવીસ કલાક વીજળી કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી શક્યતા કરવામાં આવી છે અને સિઝન અત્યારથી જ રાજ્યમાં સરેરાશ સત્યાવીસ ટકા વધુ નોંધાયો છે, જેના કારણે ગામો ગામ અને શહેરમાં વર્તાયો હતો. મિત્રો મિત્રો હવે જોઈ શકો છો, ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઠાડસ ગામમાં મિત્રો અચાનક જ વાવાઝોડું વાવાઝોડું જેવું એક આગામી સર્જાય છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા ભાવનગર જિલ્લાના ઠાડસ ગામમાં મિત્રો એ એક સાથે અલગ જ રીતે વરસાદ આવી ચૂક્યો છે, અચાનક વરસાદ પડ્યો છે. મિત્રો, જોઈ શકો છો આ વીડિયો તમે. સારો લેજો. આપણી પોતાની ચેનલ tech news Gujarati subscribe કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.